સોનગઢ તાલુકાના વાગદા ગામેથી સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે. ગત રાત્રે એ મરઘીના ઈંડા ખાઈને એ આખી રાત એ ઘરમાં જ હતો અને અત્યારે સવારે પણ દેખાયો છે એવું એ લોકોએ કોલ દ્વારા જણાવ્યું છે.
ભર ચોમાસામાં રસ્તા
તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે.
એની પાસે જો
યોગા એરા દોનારા યોગા હે તારા અરા
કાંઈ નહીં, તું ખાલી દેખાઈ રાખી દેજે. હા, અહીં દેખાયો હે, રાખી દેજે ખાલી.
કહીં જાય તે રાખી દે બસ.
ચાલો હજર
નહીં ના હવાય ખાધેલા હે તે એ અમે કાઢી તેલા
રાહુલ અંદર ના એ
यहाँ तो ખાધેલા તે આખે કાઢી દે નહીં.
હજુ ને ઈંડા
એ દબાઈ ગયું કે નહીં ત્યારે કઈ
ઉકલાવ દો.
ભગાઈ નહીં એમ
ઈંડા કાઢી લે તો નીકળી ગયા. હું કે ગમે તારો એટલે છાણામાં રહે કે લાકડામાં રહે, એકદમ છેલ્લે રહે ને ત્યાં જ નીકળે લાગે નીચે ગયો બધા ફેડાવે જ.
પોલીસ એ ના ये જાગે જે સેટલ દોલી છે.
અરે ના જતો
यहीं पे नहीं
હમ नहीं नहीं ये शिवला था और और नहीं शिवला है रे ये हाफ शिवला थारे फिरी फिरी यहाँ बस मेरा
हाँ पे
બહુ મોટા ના હેરા,
और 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 और
હાલ
મીડિયમ સાઈઝમાં હે.
એટલે આપણે ખાઈ લેતા એ ને તેનરા
हम्म अंदर जाए अंदर जाए अंदर जाए।
હાલો,
हम्म नागो છે ઊંઘી જાય ઊંઘી જાય દવાઈ છે ને વાંધો
તે બાજુ લે લો, બહાર લે, તે બાજુ લે.
તે હલી કાઢને લે લે
હમ હમ
આ સ્ટિક લે લો.
ચાલો ચાલો,
દે દે આપતે हैं तो
એ હવે
આપું કે સ્ટીક?
ઠીક નહીં.
મારતી નહીં ચલાવી બહુ જોર પગ એક.
હા પગ તારા પાસે પેલા થઈ ગયેલા છે કે મોટા જે તે જબર મોટો ગુણે.
તે હાથે ખાઈ લેતે.
ચાલો, તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને અત્યારે આપણે અહીં વાગદા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. બતાવી દો તો. મીડિયમ સાઇઝમાં છે. જો, આ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને તમે જોઈ શકો છો. આ કાલે રાત્રેથી એ ઘરમાં જ ભરાયો હતો અને ઘરના લોકો પણ આ કોબ્રા સાપથી પરેશાન થઈ ગયા હતા અને આ સાપને અત્યારે આપણે સહી સલામત રેસ્ક્યુ કરી લીધો છે. ચલો, આ સાપને અત્યારે આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચૂકો, ઊંચું કરી લે. જો, આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.